Gondal ની અંદર patidar samajના આગેવાન alpesh kathiriya, જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા સહિતના આગેવાનો જ્યારે Gondal મુલાકાતે પહોંચ્યા હતા અને એ મુલાકાત દરમિયાન જે Gondalનું વાતાવરણ, જે Gondalની અંદર શાંતિ જોવા મળી રહી હતી, પરંતુ એ જ શાંતિની વચ્ચે patidar samajના આગેવાનોની ગાડીઓના કાચ તૂટ્યા, તેમને ધમકાવ્યા હોવાની આક્ષેપો એ patidar samajના આગેવાનોની સાથે આવેલા યુવાનોએ કરવામાં આવ્યા. અને આ તમામની વચ્ચે જે લોકોએ આ હાલત કરી એમનો Ganesh jadejaએ આભાર માન્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સત્યાવીસ એપ્રિલનો દિવસ એ ગુજરાતની અંદર આમ તો શાંતિપૂર્ણ માહોલની અંદર એ દિવસ પૂરો થયો, પરંતુ Gondalની અંદર એવું ન બન્યું. Gondalની અંદર એ દિવસ એ હવે કદાચ ઇતિહાસના પાનાઓની અંદર એ ઝીણા અક્ષરે તો ઝીણા અક્ષરે પણ લખાશે જરૂર, કેમ કે Ganesh jadejaએ સુલતાનપુરની સભાની અંદરથી એવો પડકાર ફેંક્યો હતો કે જો તમે તમારી માનું દૂધ પીધું હોય તો તમે Gondal આવજો. અને આ જ વાતનું ચેલેન્જ જે આપવામાં આવી હતી એ સ્વીકારી Alpesh Kathiriyaએ બે દિવસ પહેલા જ જાહેર કર્યું હતું કે અમે સત્યાવીસ એપ્રિલના રોજ Gondal આવીશું. જો કે આખી આ ઘટનાની અંદર Gondalમાં એ આખા દિવસનો કાર્યક્રમ હતો, પરંતુ Gondalની અંદર પરિસ્થિતિ એવી સર્જાણી કે Gondal પોલીસે Alpesh Kathiriyaની સાથે વાતચીત કરી અને આખા આ કાર્યક્રમનો માર્ગ એ બદલાવી દીધો. Gondalના રસ્તા ઉપર લગભગ પચીસ હજાર કરતા વધુ લોકો એક સામટા ઉતરી આવ્યા હતા અને આ તમામ લોકો Gondalના રસ્તા ઉપર કે જ્યાંથી Gondal વિધાનસભાની શરૂઆત થાય છે ત્યાંથી લઈને Gondal વિધાનસભા પૂરી થાય ત્યાં સુધી એ તમામ રસ્તા ઉપર અલગ અલગ જગ્યાઓ ઉપર patidar samajના આગેવાનોનો વિરોધ કરવા માટે લોકો એકત્રિત થયા હતા. જ્યારે Alpesh Kathiriyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર કર્યું હતું કે અમે Gondal આવી રહ્યા છીએ, એ બાદ લગભગ ચારથી પાંચ કલાકના સમયગાળા દરમિયાન સીધી જ એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ વાયરલ થઈ અને પોસ્ટની અંદર Ganesh Jadejaના ફોટો હતો ને નીચે લખાણ હતું કે Gondalમાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનો જન આક્રોશ એ જોવા મળશે. અને થયું પણ એવું. Gondalની અંદર જે પોસ્ટ વાયરલ થઈ હતી એ પોસ્ટ બાદથી patidar samajના આગેવાનો કે જે છેલ્લા કેટલાક સમયથી અવાજ ઉઠાવી રહ્યા છે કે Gondalની અંદર પાટીદારોનો અવાજ દબાઈ રહ્યો છે, Gondalની અંદર પાટીદારો એ અસુરક્ષિત છે અને સાથે જ Gondalમાં સ્વર્ગસ્થ વિનુ શિંગાળાની પ્રતિમા સ્થાપિત કરવાની ચર્ચાઓ જે ચાલી રહી હતી તેને લઈને જયરાજસિંહ જાડેજા અને Ganesh Gondalના પરિવારની સામે જે આક્ષેપ થતા હતા એ આક્ષેપની સામે Gondalના રસ્તા ઉપર Ganesh Gondalના અને જયરાજસિંહ જાડેજાના સમર્થકો ઉતરી આવ્યા.
સવારના લગભગ સાડા નવ વાગ્યાનો આસપાસનો એ સમય હતો કે જ્યાં patidar સમાજના આગેવાનો ત્યાં પહોંચ્યા અને અચાનક તેમની ગાડીઓ ઉપર હુમલો થયો. હુમલાની આ ઘટનાની અંદર દ્રશ્યોમાં દેખાતા એ લગભગ દસ કરતા વધુ નામજોગ ફરિયાદ અને દસથી પંદર લોકો એ અજાણ્યા શખ્સોની સામે ફરિયાદ દાખલ થઈ અને પોલીસે તમામની અટકાયત કરવા માટેની તજવીજ હાથ ધરી. તમામ લોકોની અટકાયત પણ થઈ. પોલીસે જાતે આખી આ ઘટનામાં સંજ્ઞાન પણ લીધું અને આખી આ ઘટનામાં અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો કુલ ટોટલ પાંચ ફરિયાદો દાખલ થઈ છે. પહેલી બે ફરિયાદ એ કાચ તોડવાની અને ગાડી ચડાવવાની, ત્યારબાદ રાષ્ટ્રધ્વજનું અપમાન કરવું અને ગાડીમાં રાષ્ટ્રધ્વજ લગાવવો, અને અંતે આ કેસની અંદર ફરિયાદ દાખલ થઈ જે ગોંડલમાં પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા એ પોસ્ટર ફાડનાર એડવોકેટ દિનેશ પાતરની સામે. પરંતુ હવે ચર્ચાનો વિષય એ છે કે ગોંડલની અંદર એ ત્રણ દિવસ દરમિયાન આટલી બધી ઘટનાઓ બની, પોલીસ ફરિયાદની વાત આવી, ગાડીઓના કાચ તૂટ્યા, એ જન આક્રોશ થયો, એની સામે patidar સમાજના આગેવાનોનો વિરોધ જોવા મળ્યો, હલ્લાબોલ મચ્યો. એક તરફ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર ચડી ફુલાર ચડાવીને alpesh kathiriyaએ આક્રોશ સાથે નારા લગાવ્યા, તો બીજી તરફ ગોંડલના એ સંગ્રામજી ચોક ખાતે પણ Ganesh Gondalએ alpesh kathiriya અને જિગીષા પટેલ સહિતના તમામ આગેવાનોની સામે હાય હાયના નારા લગાવ્યા. હવે આખી આ ઘટનાની અંદર એક નવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. એ ટર્નિંગ પોઈન્ટ એ છે કે જેટલા પણ લોકો ganesh jadeja અને જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં રસ્તા પર ઉતરી આવ્યા હતા કે જેમણે આખી આ ઘટનાની અંદર patidar સમાજના આગેવાનોનો વિરોધ નોંધાવ્યો, તેમના ગાડીઓના કાચ તોડ્યા હોય કે પછી તેમની સામે નારા લગાવ્યા હોય, એ તમામે ગોંડલની જનતાનો તેમને આભાર માન્યો. તો હવે patidar સમાજના કેટલાક સોશિયલ મીડિયા ગ્રુપ અને patidar સમાજના યુવાનો ચર્ચા કરી રહ્યા છે કે શું Ganesh jadejaએ જે દિવસે સ્ટેટમેન્ટ આપ્યું હતું આખી આ ઘટના સંદર્ભે કે આ તમામે ગોંડલના લોકોએ સ્વયંભૂ આવ્યા છે, તો શું ખરેખર આ સ્વયંભૂ આવ્યા હતા કે આ તમામને બોલાવી અને અંતે Ganesh jadejaએ તેમનો આભાર માન્યો? Ganesh jadejaની આ પોસ્ટની અંદર સૌથી ઉપર લખવામાં આવ્યું છે કે આઈ લવ you Gondal, અને ત્યારબાદ નીચે આ તમામ લોકોનો આભાર માનવામાં આવ્યો છે અને શબ્દની અંદર એવું લખ્યું છે કે ગોંડલની અંદર આવનાર એ જાતિવાદી માનસિકતા ફેલાવનાર તમામ લોકોનો જે વિરોધ ગોંડલની જનતાએ દર્શાવ્યો છે તેમાં હું એ ગોંડલની જનતાનો જાડેજા પરિવાર વતી નતમસ્તક વંદન કરું છું. અને આ પોસ્ટથી હવે ચર્ચાઓ શરૂ થઈ છે કે શું એ ગોંડલની અંદર બોલાવવામાં આવેલી એ ભીડ એ પહેલેથી જ નક્કી હતું કે ગોંડલમાં આ પ્રકારનો વિરોધ થશે? સંગ્રામજી ચોકની અંદર ઉપસ્થિત એ વીસથી પચીસ હજાર લોકોનો વિરોધ એ પહેલેથી જ નક્કી હતો કે આ પ્રકારનો વિરોધ અહીંયા આવે એટલે કરવાનો છે?
અને બીજી તરફ patidar સમાજના આગેવાનો અને patidar સમાજના યુવાનો એ ચર્ચા કરી રહ્યા છે કે જો આ જ પ્રકારે વિરોધ કરવો હતો તો સુલતાનપુરની સભાથી એ ઓપન ચેલેન્જ કેમ આપ્યું કે તમે ગોંડલની મુલાકાત લો? એવું કેમ ના કરી બતાવ્યું કે ગોંડલની મુલાકાતે આવેલા alpesh kathiriya સાથે જ તેમની સાથે patidar સમાજના આગેવાનો કે જેમને ગોંડલ સહિત ગોંડલના એક ગ્રામ્ય વિસ્તારની મુલાકાત ન લેવા દીધી? કેમ આખી આ ઘટના સંદર્ભે આ પ્રકારનું પરિણામ સામે આવ્યું? કેમ એ બારોબારનો રસ્તો પસંદ કરી અને લગભગ દોઢ બે કલાકના અરસાની અંદર ગોંડલ છોડીને કાગવડ જવું પડ્યું? કેમ આ પ્રકારનો જન આક્રોશ થયો? આ તમામે સવાલો હવે એ સોશિયલ મીડિયાના માધ્યમથી પૂછાઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આખા આ મામલે શું વધુ વખત, એટલે કે હજુ પણ કોઈ patidar સમાજના આગેવાન, જેમાં વરુણ પટેલ કે પછી મેહુલ બોઘરા, એ ગોંડલની મુલાકાત લે છે અને ગોંડલની મુલાકાત જો બીજી વખત લેવામાં આવે છે તો કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. અને ખાસ સત્યાવીસ એપ્રિલની ઘટના બાદ Ganesh jadejaની આ પોસ્ટ કે જેમાં ગોંડલની જનતાનો આભાર માન્યો છે તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.